ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ છે આવી ગયા છે, જેમાં પંચાણું ટકા કરતાં વધુ સ્ટ્રાઇક રેટ સાથે રાજ્યભરમાં ભાજપે જીત હાંસલ કરી છે. જો કે પોરબંદર જિલ્લાની કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકામાં સમાજવાદી પાર્ટીની પેનલનો વિજય થયો છે. ગુજરાતમાં સમાજવાદી પાર્ટીનું પ્રદર્શન કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કરતાં સારું રહ્યું હતું. સપાના વિજયનું શ્રેય કુતિયાણા રાણાવાવ બેઠક પરથી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાને આપવામાં આવે છે, જેમાં નાના ભાઈ ચૂંટણી જંગમાં ઉતર્યા અને તેમની વ્યક્તિગત પ્રતિષ્ઠા દાવ પર હતી. જાડેજા ભાઈઓએ મતદારોનો આભાર માન્યો છે અને કુતિયાણા અને રાણાવાવ નગરપાલિકાનો વિકાસ કરવાની નેમ વ્યક્ત તેમણે કરી છે. કાંધલ અને કાના જાડેજા પોરબંદર પંથકમાં ગોડ ફાધરની છાપ ધરાવતા સરમણ મુંજા અને ગોડ મધરની છાપ ધરાવતા સંતોકબેન જાડેજાના પુત્રો છે. વર્ષ ઓગણીસો પંચાણુંથી કુતિયાણા નગરપાલિકા પર ઢેલીબેન ઓડેદરાનું વર્ચસ્વ હતું. ઢેલીબેન દસેક વર્ષ પહેલા ભાજપમાં જોડાયા અને પાર્ટીના નગરપાલિકા પાર્ટીએ તેમને આપી અને એ પહેલા તેઓ કોંગ્રેસમાં હતા અને અપક્ષ તરીકે પણ નગરપાલિકા તેમને સંભાળી છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં ભાજપને એકસો ચોપન બેઠક મળી હતી, ત્યારે કુતિયાણાની બેઠક પર સમાજવાદી પાર્ટીના કાંધલ જાડેજાનો વિજય થયો અને ભાજપે આ બેઠક પરથી ઢેલીબેન ઓડેદરાને ઉમેદવાર બનાવ્યા. ઢેલીબેન ઓડેદરા કાંધલ જાડેજાના ફોઈના પુત્ર વધુ છે, જેથી આ બે પરિવાર વચ્ચે વર્ચસ્વની લડાઈ પણ હતી. હવે ત્યાં રાજકીય ઘમાસાણ થવાનું અને કાંધલ સામે પક્ષોએ નમવું પડે તેમ બની શકે છે, જો કે તે આગામી દિવસોમાં ખબર પડશે. હાલ આપણે વાત કરીએ કાંધલ જાડેજાની સંપત્તિની, કારણ કે જ્યારથી કુતિયાણા અને રાણાવાવની બેઠક હાંસલ થઈ છે, નગરપાલિકા તેમને હાંસલ કરી છે, ત્યારથી જ કાંધલ જાડેજાની ચર્ચા અત્યારે ચારે કોર થઈ રહી છે. જે કાર્યક્રમમાં તેઓ પહોંચી રહ્યા છે ત્યાં વડીલો તેમને આશીર્વાદ આપી રહ્યા છે, ઓવારણા લઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે કાંધલ જાડેજાની ચર્ચાઓ પણ ખૂબ ચાલી રહી છે. લોકો સોશિયલ મીડિયા પર સર્ચ પણ કરી રહ્યા છે કાંધલ જાડેજા કોણ છે, તેમના વિશે, તેમનો ગુનાહિત ઇતિહાસ શું રહ્યો છે, તેમની સંપત્તિ કેટલી છે વગેરે વગેરે. આ તમામ માહિતી છે લોકો તેને ગૂગલ પણ કરી રહ્યા છે. ત્યારે આ રિપોર્ટમાં હવે આપણે વાત કરીએ કાંધલ જાડેજાના સંપત્તિની અને એની સાથે સાથે જે આસપાસ બે હજાર બાવીસમાં તેમને જે એફિડેવિટ રજૂ કર્યું હતું તે સમયે શું આંકડા હતા અને એની સાથે સાથે કેટલા ગુનાહિત ઇતિહાસ kandhal jadeja ધરાવે છે, એ તમામ મુદ્દાની આપણે વાત કરી લઈએ.
શરમણ મુંજાના પુત્ર એવા ત્રેપન વર્ષીય kandhal jadeja પોરબંદરના બોખીરા ખાતેના જ્યુબલીમાં આવેલા શ્રવણ બંગલામાં રહે છે. મનીષાબેન જાડેજા તેમના પત્ની છે અને તેમને એક પુત્ર છે. kandhal jadejaએ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ભરેલા ઇન્કમટેક્સ રિટર્નમાં તે નાણાકીય વર્ષ દરમિયાન સોળ લાખ બે હજાર નવસો દસ રૂપિયા આવક દર્શાવી છે. તેમણે અગાઉ ભરેલા આવકવેરા રિટર્નમાં એટલે કે વર્ષ એકવીસ બાવીસમાં બાર લાખ ઓગણચાળીસ હજાર આઠસો વીસ બતાવવામાં આવી છે. બે હજાર વીસ એકવીસમાં સત્તર લાખ છત્રીસ હજાર ચાળીસ રૂપિયા દર્શાવવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં અગિયાર લાખ ચાળીસ હજાર બસો પંચાણું દર્શાવવામાં આવ્યું છે અને તથા બે હજાર અઢાર ઓગણીસ દરમિયાન નવ લાખ ત્રાણું હજાર એકસો ઓગણપચાસ રૂપિયા આવક દર્શાવવામાં આવી હતી. kandhal jadeja સામે કેટલા ગુનાઓ? kandhal jadeja સામે નોંધાયેલા ગુનાઓની વાત કરવામાં આવે તો તેમની સામે કોર્ટમાં આરોપો પણ ઘડાઈ ચૂક્યા છે. વિદેશી બનાવટની રિવોલ્વર, કાર્ટેજ, દેશી તમંચો સહિતના હથિયારો મળી આવતા તેમની સામે ગુનો નોંધાઈ ચૂક્યો છે. તેમની સામે ગંભીરથી ગંભીર ગુનાઓ પણ નોંધાયેલા છે. તેમની સામે ગુનાખોરીના ષડયંત્ર કરવા એકસો વીસ બી, એકસો ચૌદ દુષ્પ્રેરણા સંદર્ભે એકસો નવ અને પુરાવાઓ નાશ કરવા વગેરે બાબતોને લઈને બસો એક, બસો ચોવીસ, બસો પચીસ ક આઈપીસી પ્રમાણે ગુનાઓ નોંધાયેલા છે. આ સાથે જ તેમની સામે આર્મ્સ એક્ટ અંતર્ગત ગુનાઓ અને સત્યાવીસ ટાડા કલમ ત્રણ અને પાંચ અંતર્ગત પણ ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. અહીં સુધી કે kandhal jadeja સામે સુપ્રીમ કોર્ટમાં પણ એપ્રિલ બે હજાર બાવીસનો કેસ ચાલુ છે, જેમાં હાલ કોર્ટમાંથી સ્ટે મેળવેલો હતો. kandhal jadeja સામે ગેરકાયદે હથિયારોના કેસમાં અમદાવાદ સેશન્સ કોર્ટમાં પુરાવાના અભાવે તેમને ક્લીન ચીટ આપવામાં આવી હતી. ઉપરાંત વર્ષ બે હજાર સત્તરમાં તેમણે લગભગ એક ડઝન કરતાં વધુ લોકો જોડે ધમાલ કરી હતી, જેમાં રાણાવાવ નગરપાલિકાના પૂર્વ પ્રમુખને ઓડેદરા પોલીસ સ્ટેશનમાં જ ઢીબી નાખવાનો આરોપ હતો. તે મામલામાં kandhal jadeja ઉપરાંત તેર લોકો સામે કેસ થયો, જેમાં પુરાવાના અભાવે કોર્ટે જાડેજા સહિતના તેરને નિર્દોષ જાહેર કર્યા. વર્ષ બે હજાર સત્તરની ચૂંટણી વખતની એફિડેવિટ મુજબ તેમની સામે પંદર કેસ નોંધાયા હતા, જેમાં દસ કેસ પોરબંદરમાં, ત્રણ રાજકોટ અને બે અમદાવાદમાં નોંધાયા હતા. તેમાં તેમની સામે ખંડણી, રાઇટનિંગ, કસ્ટડીમાંથી ફરાર થવા જેવા ઘણા ગુના નોંધાયેલા છે. અહીં સુધી કે kandhal jadeja જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે શિવાની હોસ્પિટલમાંથી સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયા. કોર્ટે તેમને અત્યાર સુધી એક વર્ષ અને છ માસની સાદી કેદ અને દસ હજારનો દંડ પણ ફટકાર્યો હતો. kandhal jadeja અને તેમના પરિવારની સંપત્તિ કેટલી? મૂળ ટ્રાન્સપોર્ટ અને ખેતીની સાથે જોડાયેલા માત્ર ધોરણ નવ પાસ kandhal jadejaએ એફિડેવિટમાં દર્શાવ્યા પ્રમાણે તેમની હાથ પર રોકડ એક લાખ પંચોતેર હજાર છે.
તેમના પત્નીના હાથ પર પંચોતેર હજાર અને તેમના પુત્ર પાસે પચીસ હજાર રોકડ છે. તેમના વિવિધ બેંક એકાઉન્ટમાં સડસઠ લાખ ઇઠ્ઠોતેર હજાર આઠસો અઠ્ઠાવન બેલેન્સ છે અને તેમના પત્નીના બેંક એકાઉન્ટમાં પચાસ હજાર રૂપિયા છે. જ્યારે તેમની પાસે ત્રીસ તોલા સોનું, તેમના પત્ની પાસે ત્રીસ તોલા સોનું અને તેમના પુત્ર પાસે ત્રીસ તોલા સોનું છે. આમ જોવા જઈએ તો ત્રણેયને મળીને તોલા સોનું તેમણે દર્શાવ્યું છે. આમ તેમની કુલ જંગમ મિલકત ચોર્યાસી લાખ ત્રેપન હજાર આઠસો ઓગણસાઠ રૂપિયા છે. તેમના પત્નીની સોળ લાખ પચીસ હજાર થાય છે અને તેમના પુત્રની પાંચ લાખ પચીસ હજાર થાય છે. મૂળ તેમના પરિવારની કુલ જંગમ મિલકત રૂપિયા એક કરોડ છ લાખ ત્રણ હજાર આઠસો ઓગણસાઠ થવા જાય છે. કાંધલ જાડેજાના માથે છે દેવું પણ. આ તરફ તેમની સ્થાવર મિલકતની વાત કરવામાં આવે તો તેમની પાસે કુલ એકસો વીસ એકર અને ચુમ્માળીસ ગુઠા પોતાના નામની જમીન છે. તેમની પાસે તેમના પરિવારના નામ પર કોઈ પણ બીજી જમીન નથી વસાવેલી. તેમની જમીનની બાજાર કિંમત અંદાજે સોળ કરોડથી પણ વધુ દર્શાવી છે. તેમની અન્ય મિલકતોને મળીને કુલ સ્થાવર મિલકતની કિંમત ઓગણીસ કરોડ અઠ્યાસી લાખ થવા જાય છે. તેમની પાસે વડીલોપાર્જિત મિલકત રૂપિયા તેર કરોડ અડસઠ લાખ છે. આ ઉપરાંત તેમણે કેટલાક લોન પેટે દેવા પણ કરેલા છે, જેમાં તેમના માથે આડત્રીસ લાખ આઠ હજાર ચારસો એકતાળીસ દર્શાવવામાં આવ્યું છે.
તો આ સ્પેશિયલ રિપોર્ટમાં અત્યારે બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.